શનિની સાડા સાતી પૂરી, હવે આ ચાર રાશિઓને ખોબલે ખોબલે ધનલાભ કરાવશે shanidev, સઘળા દુઃખ થશે દૂર. હે ભગવાન, તમે ક્યારે નારાજ ન થતા. શનિ ભગવાન નારાજ થાય તો ઘણી સમસ્યાઓ આવી શકે છે. તમને ખબર નહીં હોય પણ આ વાત સાચી છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ પર શનિની સાડેસાતી હોય તે વ્યક્તિ પર સારા અને ખરાબ બંને પ્રભાવ હોઈ શકે છે. કેટલીક રાશિવાળા લોકો પર આજથી shanidev કૃપા વરસાવશે. જો તમારી આ રાશિ છે તો આ તમારા માટે મોટી ખુશખબરી છે. હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓ છે, જેમાંથી એક shanidev પણ છે. તેમને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે જે વ્યક્તિ પર શનિની સાડેસાતી હોય તે વ્યક્તિ પર સારા અને ખરાબ બંને પ્રભાવ હોઈ શકે છે. કેટલીક રાશિવાળા પર shanidev ખૂબ કૃપા વરસાવશે. અનેક લોકોના મનમાં શનિદેવને લઈને ડર પણ રહે છે, તો કેટલાક લોકો શનિદેવની કૃપા મેળવવા માટે દર શનિવારે પૂજા અર્ચના કરતા હોય છે. જ્યોતિષના જાણકારો મુજબ શનિની સાડેસાતી પૂરી થઈ ચૂકી છે અને બાર રાશિઓમાંથી ચાર રાશિવાળા પર shanidev હવે મહેરબાન થશે. દરેક પ્રકારના સંકટ અને સમસ્યાઓથી shanidev છુટકારો અપાવશે. એવી ચાર રાશિઓ વિશે અમે જણાવવા જઈ રહ્યા છીએ જેના પર shanidev આશીર્વાદ વરસાવશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. શનિદેવની તમારા પર ખાસ કૃપા થવાની છે. તમારા અનેક પ્રકારના કામ સફળતાપૂર્વક પાર પડશે. અટવાયેલા કાર્યો પૂરા થશે. માન સન્માનમાં વધારો થશે. ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. આવકમાં વધારો થવાના અનેક રસ્તા ખુલશે. શનિદેવની પૂજા કરવાથી તમને તેમની ખાસ કૃપા પ્રાપ્ત થશે. કારોબારમાં વધારો થવાની સંભાવના છે. જો તમે કોઈ નવું કાર્ય કરવાનું વિચારતા હો તો તમારા માટે સારો સમય છે. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. તમારા પર shanidev મહેરબાન છે. નોકરિયાતોને પ્રમોશન મળશે. પગારમાં વધારો થશે. વેપાર કરનારાઓને અનેક પ્રકારથી ધનલાભ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા લોકોની આ મનોકામના પૂરી થશે. જો તમે નવું ઘર લેવા માંગતા હો તો જલ્દી આ યોજના પૂરી થઈ શકશે. એવા લોકો જેમના વિવાહ નથી થતા તેમને જલ્દી પોતાના લગ્ન માટે પ્રસ્તાવ આવી શકે છે. શનિદેવની કૃપાથી અટવાયેલા કામ પાર પડશે. આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. તમારા પર શનિદેવની અપાર કૃપા રહેશે. તમારા બધા કામ પાર પડતા જશે. કામકાજમાં સફળતા અને નોકરિયાતોને પ્રમોશન મળશે. વિદેશ મુસાફરીની તક મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. અભ્યાસમાં સફળતા મળશે.
શનિદેવની ખાસ કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ દૂર થશે, ધન લાભ થઈ શકે છે. આવનારી ચોથી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમને અનેક રીતે કાર્યોમાં પ્રગતિ મળશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનું તમને ફળ મળશે. દરેક પ્રકારના કાર્યો સફળતાપૂર્વક પાર પડશે. સમાજ અને ઘર પરિવારના સભ્યો વચ્ચે તમારું માન સન્માન વધશે. આવકમાં વધારો થશે અને અટવાયેલા કાર્યો પૂરા થશે. શનિદેવની કૃપાથી તમે જે કામ કરવાનું નક્કી કરી લેશો તે જરૂર પૂરું થશે. શનિવારના દિવસે તમારી સાથે કોઈને કોઈ નુકસાન થાય છે તો તમારે શનિદેવને શાંત કરવા માટે કેટલાક ઉપાયો કરવા જોઈએ અને વિશેષ પૂજા પદ્ધતિથી શનિદેવને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે અમે તમને એવા જ કેટલાક ઉપાયો જણાવીશું જેનાથી તમે શનિવારે શનિદેવને પ્રસન્ન કરી શકો છો. શનિવારના ઉપાયો. શનિવારે તેલથી બનેલી વાનગી ભિક્ષુકને ખવડાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં પીપળના વૃક્ષને જળ અર્પણ કરો અને ઓમ સન શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. પછી પીપળના વૃક્ષને સ્પર્શ કરો અને સાત પરિક્રમા કરો. શનિવારે ભિક્ષુકને કાળા અડદનું દાન કરો. શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે કાળા અડદને પાણીમાં પ્રવાહિત કરો. શનિવારે સુંદરકાંડનો પાઠ કરવાથી શ્રેષ્ઠ પરિણામ મળે છે. શનિવારે અડદ, તલ, તેલ, ગોળના લાડુ બનાવીને એવી જગ્યાએ દાટી દો જ્યાં કોઈની પણ હલનચલન ન હોય. આમ કરવાથી પણ તમારા પર શનિદેવની કૃપા વરસશે.